આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટા સોલિંગ ગુજરાતના કપડવંજની મુલાકાતે લીધી હતી. આ વિઝિટ ગુજરાતમાં ટેબલ ટેનિસના વધતા મહત્વને વધારશે. Central theme TT for all, table tennis for all ઇનિશિયેટિવનો હેતુ રમતગમતને આગળ વધારવાનો છે. તો ટેબલ ટેનિસ રમતને કેવી રીતે આગળ વધારી શકાય તેની યોજના બનાવી હતી.
Today I have been here visiting the Dani Foundation, and I'm very, very impressed from what I have seen. Not only work done in the last year, but all the way back since 1940. And as an IOC member, of course, I'm coming out and I'm seeing a lot of projects, but this is truly impressive. The community and also the people involved, and I'm looking forward to bring this forward also when I'm coming back home and to see what we can do even more together. So, but just continue the good work and truly impressed. Thank you very much.
જલજભાઈના wife અને જલજભાઈના ફેમિલી કપડવંજથી આવેલ છે, એટલે કપડવંજ તો અમને ખૂબ જ પ્રિય છે. એઝ અ ફેમિલી અમે ખૂબ સ્પોર્ટ્સને સપોર્ટ કરીએ છીએ અને એના માટે અમે કપડવંજમાં જે બી કરવાનું છે એ કરવા માટે અમે તૈયાર છીએ અને અમે કરવા માટે પ્રયત્ન બી કરીએ છીએ. એટલે ટેબલ ટેનિસ છે, ફેન્સિંગ છે, ખોખો છે, કબડ્ડી છે, આપણે ઘણા બધા સ્પોર્ટ્સને અહીંયા આગળ પ્રમોટ કરી રહ્યા છે. અને કપડવંજ કેળવણી મંડળ એટલું સરસ કામ કરી રહ્યા છે કે અમારે કોઈ બીજા પાર્ટનરને શોધવાની જરૂરત જ નથી. અમે એ લોકો જોડે જ કામ કરવા માટે તૈયાર છીએ અને કરી રહ્યા છે અને કરતા રહે.